નર્મદા નદી ગુજરાતની જીવનરેખા તરીકે પણ ઓળખવામાં આવે છે.
મારી પાસેથી ગંગા નદી વહે છે.
હું જ્યારે એક દિવસ મંદિરની બહાર ચાલતો હતો ત્યારે મને એક દિવસ વાંદરાનું ટોળું દેખાયું.
હું હાડકાનો ડૉક્ટર છું. હું બીમાર વ્યક્તિઓનો ઈલાજ કરું છું. હું હોસ્પિટલમાં કામ કરું છું.
ગણિતમાં આંકડા સાથે રમવાનું મને ખૂબ જ ગમે છે. હું દેશની રક્ષા કરું છું. મારા જોડે બહુ બધા હથિયારો હોય છે. હું એક વેપારી છું. મારી દુકાનનું નામ પ્રકાશ કિરાણા સ્ટોર છે.
શાક લઈ લો, શાક, બટાકા 20ના કિલો, શાક લઈ લો, શાક.
શિક્ષક એટલે જેને ગુરુ પણ કહેવામાં આવે છે. શિક્ષક વિદ્યાર્થીઓને સફળતા મેળવવામાં મદદ કરે છે.
જય સચ્ચિદાનંદ. હું છું બ્યુટિશિયન. આ છે મારો સામાન જેનાથી હું મારું કામ કરું છું. Hair styling, hair cutting. હું કુંભાર છું. હું માટીમાંથી માટીના વાસણો બનાવું છું, જેમ કે માટલા, વાટકો, થાળી તેમ વગેરે વસ્તુઓ બનાવું છું.
હું ઓણમ તહેવાર છું. આ કેરેલાનો વાર્ષિક તહેવાર છે. ત્યાં ચોખાના પાકના વાવણીના નિમિત્તે આ તહેવાર ઉજવવામાં આવે છે.
મહારાણા મેવાડ રાજવંશના રાજા હતા. તેનો જન્મ 9 મે 1540ના દિવસે રાજસ્થાન કુંભલગઢ.
હું શિક્ષક છું. હું ગુજરાતી વિષય ભણાવું છું. હું ધોરણ 3માં ભણાવું છું.
માનનીય આચાર્યશ્રી, માનનીય શિક્ષકશ્રી તથા સહપાઠી વિદ્યાર્થીઓ, દીવાનના નમસ્કાર. આજે મને શિક્ષક તરીકે બોલવાનો મોકો મળ્યો છે, તેથી ખૂબ ખૂબ આભાર. Thank you.
સફરજન 20નું કિલો, કેળું 50નું કિલો, લઈ લો.
હું સરસ્વતી દેવી છું. હું વિદ્યા, વાણી અને સંગીતની માતા છું.
હું આજે તમને ગુજરાત વિશે માહિતી આપીશ. ગુજરાત ભારતનું મહત્વપૂર્ણ રાજ્ય છે. ગુજરાતમાં નવરાત્રિ ધૂમધામથી ઉજવાય છે.
જય સચ્ચિદાનંદ. હું ડૉક્ટર છું. હું દવાખાનામાં કામ કરું છું. હું સફેદ રંગનો કોટ પહેરું છું. મારા ગળામાં એક સ્ટેથોસ્કોપ હોય છે.
હું એક વકીલ છું. હું એક સરકારી કર્મચારી છું. હું ગરીબોની મદદ કરું છું. જ્યાં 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 અન્યાય થતો હોય ત્યાં હું અવાજ ઉઠાવું છું.
શિક્ષક એ માત્ર એક જ શબ્દ નથી, પરંતુ એક એવી વ્યક્તિ છે જે આપણને જીવનનો માર્ગ બતાવે છે. જય સચ્ચિદાનંદ.
અમારા ગુજરાતની તો વાત જ અલગ છે. ગુજરાતમાં અલગ અલગ તહેવારો મનાવાય છે, જેમ કે હોળી, ધૂળેટી.
મહારાષ્ટ્રમાં ત્રણ જ્યોતિર્લિંગ આવેલા છે. મહારાષ્ટ્રમાં ગીચ જંગલમાં વાઘ, સિંહ, ચિત્તા જેવા અલગ અલગ જંગલી પ્રાણીઓ જોવા મળે છે. મહારાષ્ટ્રમાં છત્રપતિ શિવાજીનું નામનું વિમાન મથક છે. જય સચ્ચિદાનંદ. જય મહારાષ્ટ્ર.
अभी भी किसने खून न खोला, वो खून नहीं वो पानी है। जो देश के लिए काम ना आए वो बेकार जवानी है। तो बोलो इंकलाब इंकलाब। હું વ્હાઈટ કોટ પહેરું છું. તમને ખબર છે કે આપણા શરીરમાં કોષ હોય છે જે દર 24 કલાકે.
દર વર્ષે 1 જુલાઈએ ડૉક્ટર દિવસ ઉજવવામાં આવે છે. એમાં દર મહાન ડૉક્ટર આવે છે અને તેમનું સન્માન કરવામાં આવે છે.
જય સચ્ચિદાનંદ. હું ગુજરાતી છું. ગુજરાતમાં ઘણા બધા શૂરવીરો હતા, જેમ કે મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ. ગુજરાતમાં કચ્છની દાબેલી પ્રખ્યાત છે, સુરતની ઘારી પ્રખ્યાત છે અને પાટણના પટોળા પ્રખ્યાત છે. ગુજરાતમાં થેપલા, ઢોકળા, ચા અને ખમણ બહુ બધા ખવાય છે. જય સચ્ચિદાનંદ.
હું ડૉક્ટર છું. હું દર્દીઓનો ઈલાજ કરું છું. હું સફેદ કોટ પહેરું છું. હું દવાખાનામાં કામ કરું છું. આ છે થર્મોમીટર. આનાથી આપણે તાવ માપી શકીએ છીએ.
પીવી સિંધુની જોરદાર સ્મેશ અને ઝડપી પગલાં તેની ખાસિયત હતી. પીવી સિંધુ રોજ રોજ પ્રેક્ટિસ કરે છે. પીવી સિંધુ નાના હતા ત્યારે તેમની પાસે બેડમિન્ટન ખરીદવાના પૈસા પણ ના હતા, તો પણ તે આજે વિશ્વના સૌથી શ્રેષ્ઠ ખેલાડી બની ગયા. જય સચ્ચિદાનંદ.
લોકો મને શિક્ષકના વ્યવસાયથી ઓળખે છે, પણ સાચું કહું, આ બાળકો તો બધા મને ગૂગલ વિધાઉટ વાઈફાઈ જ કહે છે.
શિક્ષક આપણે સારો માર્ગ બતાવે છે.
ઓબ્જેક્શન my lord, મારો વકીલ નિર્દોષ છે, તમે તેને સજા ના આપી શકો.
હું ભારતનો વડાપ્રધાન છું. મારો જન્મ 17 સપ્ટેમ્બર 1950માં રોજ વડનગરમાં થયો હતો.
હું એક ગુજરાતી છું અને મને ગર્વ છે કે હું એક ગુજરાતી છું.
હું ડૉક્ટર છું. હું ગરીબ દર્દીઓને ફ્રીમાં સારવાર કરી આપું છું.
હું આજે છત્રપતિ શિવાજી મહારાજ બન્યો. છત્રપતિ શિવાજી મહારાજનો જન્મ 19 ફેબ્રુઆરી 1630માં થયો હતો.
તે એક અનેક રાજા અને વીર યોદ્ધા હતા. તે મરાઠા સામ્રાજ્યના સંસ્થાપક હતા. આભમાં ઉગેલો ચાંદલો ને જીજાબાઈને આવ્યા બાળ રે, જીજાબાઈને આવ્યા બાળ, બાલુડાને માતા હિચોળે, નાના નાના ડુંગરા ડોલે.
હું મારી સ્કૂલમાં સાયન્સ સિટી, પછી ઋષિવન જેવા અલગ અલગ ટ્રીપની આયોજન કરું છું.